નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. અને લોકમંચમાં આજે વાત કરવી છે ગૌ હત્યાની, કારણ કે જે પ્રમાણે ક્યાંક કહીએ તો ગુજરાતમાં ગૌ હત્યાઓની ઘટના ઘણી વખત સામે આવતી હોય છે, એને લઈને હોબાળો મચતો હોય છે. ત્યારે કોર્ટે એક જે ચુકાદો આપ્યો છે અને એમાં ગૌ હત્યાના કેસમાં અમદાવાદ કોર્ટે આરોપીને સાત વર્ષની સજા ફટકારી છે. બીજું કે વર્ષ બે હજાર ત્રેવીસમાં સરદારનગર પોલીસ મથકે આ ગુનો નોંધાયો હતો અને એ જ સંદર્ભમાં આ સજા આપી છે. અને વાત કરીએ તો ગૌ હત્યારાને સજા આપવાનો આ મહિનામાં ત્રીજો ચુકાદો છે. આરોપી ઇમરાન અને મોસીમ શેખ, એની સામે ગુનો નોંધાયો હતો. સાત વર્ષની સજા કરવામાં આવી છે અને એક લાખ રૂપિયા દંડ કરવામાં આવ્યો છે. અને એને જ લઈને રાજ્ય ગૃહમંત્રી એટલે કે હર્ષ સંઘવીએ ખાસ તો આ જે નિર્ણય છે કોર્ટનો એને ઐતિહાસિક ગણાવ્યો છે, એને વધાવ્યો છે. એમણે પોતાના જે સોશિયલ મીડિયા પર અને પ્રેસમાં પણ એક કોન્ફરન્સ કરીને એમણે આ મામલે વાત કરી હતી અને એમનું કહેવું છે કે અમે ગાયોના રક્ષણ માટે મક્કમ છીએ, ગાયને પવિત્ર માનીએ છીએ, એને અમે વંદન પણ કરીએ છીએ. અને સાથે સાથે એમણે એમ પણ કહ્યું કે ગૌ રક્ષા કરવાના આ સરકાર માત્ર દાવા નથી કરતી, પરંતુ જે સંકલ્પ આ સરકારે લીધો છે સંકલ્પને પરિપૂર્ણ ચરિતાર્થ પણ અમે કરીએ છીએ. અને ગૌ હત્યારાઓની માત્ર ધરપકડ નહીં, પરંતુ જે એમને સજા મળે ત્યાં સુધી અમે લડત આપીએ છીએ, આ વાત પણ તેમણે કરી છે. અને સાત વર્ષની સજા જ્યારે ફટકારી છે ત્યારે આ ઐતિહાસિક નિર્ણય છે એમણે કહ્યું, અને ગાયના રક્ષણ માટે આ સરકાર મક્કમ છે. સોશિયલ મીડિયા પર પણ તેમણે આ વાત કરી છે. અને ગુજરાત સરકાર જ છે કે જેણે આ ગૌ હત્યા માટેનો કાયદો આ ભાજપની સરકારે બનાવ્યો છે અને કાયદાનો અમલ અમારી સરકાર દ્વારા કડકપણે કરવામાં આવી રહ્યો છે, આ વાત એમણે કરી. આમ તો ગૌરક્ષા અપરાધની જો વાત કરીએ તો સૌપ્રથમ આપણા ગુજરાત રાજ્યમાં છ વર્ષ પહેલાં આ સજા ફરવામાં આવી હતી. આરોપીએ એક વાછડી કાપીને એની બિરયાની બનાવીને વાછડીની હત્યા કરી હતી અને સેશન્સ કોર્ટે એને દસ વર્ષની સજા ફટકારી હતી અને સાથે જ એને દંડ પણ ફટકાર્યો હતો. એટલે આ પ્રકારે જ્યારે ગૌ હત્યાની વાત આવે છે ત્યારે જે પ્રમાણે આ સજા થઈ રહી છે એ પ્રમાણે એક મેસેજ પણ એમનું કહેવું કે જઈ રહ્યો છે કે અન્ય જે લોકો છે એમને પણ આનો ડર રહે. તો આ મુદ્દે લોકમંચમાં ચર્ચા કરવી છે. ગૌ હત્યા મામલે કડક સજા એ મામલે મારી સાથે જોડાયા છે ગૌરક્ષા મંચના ભારતના જે અધ્યક્ષ છે, ભારતીય ગૌરક્ષા મંચના અધ્યક્ષ ધર્મેશ ગામી મારી સાથે છે. ધર્મેશભાઈ, સ્વાગત છે આપનું.
જી, જય ગૌ માતા.
અને સાથે જ ભારતીય જનતા પાર્ટીના સહપ્રવક્તા MAHESH PUROHIT છે. મહેશજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે, વંદે ગૌ માતરમ.
જી, પહેલા તો મહેશભાઈ શું કહેશો, જે પ્રમાણે ગૌ હત્યા અટકાવવાની વાત આ સરકાર કરી રહ્યા છે, ગૃહ રાજ્યમંત્રીએ પણ કહ્યું કે અમે મક્કમ છીએ, ગાય માતા પવિત્ર છે, અમે વંદન કરીએ છીએ, અને એમણે ખાસ તો જે સોશિયલ મીડિયા પર કહ્યું કે અમે ફક્ત દાવા નથી કરતા પરંતુ સંકલ્પને પરિપૂર્ણ ચરિતાર્થ પણ કરીએ છીએ, અને આ જ સરકાર છે કે જે ગાયોનું રક્ષણ કરે છે, ગૌ હત્યા અટકાવે છે. મહેશભાઈ.
જી બિલકુલ બિલકુલ. અને પહેલી વાત તો એ છે કે આજે આજે જે કોર્ટનો ચુકાદો આવ્યો છે એમાં હું ગુજરાત સરકારને, માનનીય ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને, પોલીસ તંત્રને, વ્યવસ્થાને અને કોર્ટને અભિનંદન આપું છું. કારણ કે આ લોકો ચોરી ઉપર સે સીનાજોરી વાળા લોકો હોય છે, આ કસાઈ લોકો હોય છે કે પહેલા એ લોકોએ તો જે આપણી મા સમાન છે ગાવ માતાને કાપવી, કાપ્યા બાદ પાછું જો એ લોકો થોડી ઈજા થાય તો તમારા પર સામો કેસ કરશે ગૌરક્ષકો પર, અને પાછા રડશે અને હ્યુમન રાઇટ્સ પાસે જતા રહેશે, અને હ્યુમન રાઇટ્સ વાળા પાછા એ લોકોને ડિફેન્ડ બી કરશે કે ભાઈ તમે કોઈ એક ચોક્કસ પર્ટિક્યુલર કમ્યુનિટીના લોકોને ટાર્ગેટ કરો છો, સમથિંગ લાઈક. પણ એ લોકો એમને સલાહ નહીં આપે કે ભાઈ જેમાં અમે તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ માનીએ છીએ એવી ગૌ માતાને તમારે કાપવાની જરૂર શું છે?
હમ
બરોબર છે, તો એવી ગૌ માતાના કાપવાનો જે ધંધો છે એ વ્યવસાયમાં તમે એન્ટ્રી શું કામ મારો છો? કરવા દો, જે બીજા કરતા હોય તો એ ફસાશે. પણ કેમ મોટા ભાગે એટી ટુ નાઇન્ટી પર્સન્ટ લોકો તમે લોકો જ હો છો. તો સો અને બીજી વસ્તુ એટલા માટે હું સરકારને અભિનંદન આપું છું કે આ પહેલો કિસ્સો નથી. એક અમરેલી અંદર એક કિસ્સો હતો, એ લોકોનું કંઈક સોશિયલ ફંક્શન હતું ને એમાં ગાયની વાછરડીને કાપી હતી, તેની અંદર તો ચુકાદો આવી ગયો અને દસ વર્ષની સજા પડી અને પાંચ લાખની સજા થઈ છે, પાંચ લાખ રૂપિયાનો દંડ થયો છે. બીજો પંચમહાલની અંદર એક કિસ્સો છે, એની અંદર સાત વર્ષની સજા છે અને ત્રણ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. તો ગુજરાત સરકાર આ બાબતે એકદમ એકદમ કડક કાર્યવાહી કરી રહી છે. હું એક બીજેપીનો સહપ્રવક્તા છું એ રીતે તો મને ખુશી છે જ, પરંતુ એક હિન્દુ હોવાના નાતે અને ગૌ માતાને હું માતા માનું છું એના નાતે પણ મને એક બમણી ખુશી થઈ રહી છે આજે.
બિલકુલ, જે ખાસ વાત જ્યારે થઈ રહી છે ધર્મેશભાઈ કે ગૌ માતાની હત્યા તો ન થવી જોઈએ, એક ભારતીય તરીકે, ગુજરાતી તરીકે, હિન્દુ તરીકે આપણે સૌ માનીએ છીએ. જ્યારે આવી જે સજાઓ થતી હોય છે ગૌ હત્યા કેસમાં, જે અમદાવાદ કોર્ટે આરોપીને સાત વર્ષની સજા ફટકારી છે, એ સિવાય પણ મેં કહ્યું એમ કે આ આ જ મહિનામાં ત્રણ એવા ચુકાદા જે સજાના આવ્યા છે, શું લાગે છે કે આ ચુકાદાને અથવા તો આ જે સજા થઈ રહી છે એની ઇમ્પેક્ટ કેવી પડી રહી છે અને કેટલી જરૂરી છે? ધર્મેશભાઈ.
જી, આ આજનો જે ચુકાદો છે એ ખૂબ સારો છે ને અમે બધા એને વધાવીએ છીએ. એક ગૌરક્ષક તરીકે અમારી હંમેશા પીડા હોય છે કે જ્યારે ગૌરક્ષા કે કંઈ ગૌ હત્યા થતી હોય તે અટકાવવી હોય તો એ કેટલી અઘરી છે એ ગૌરક્ષકો સિવાય તો કોણ જાણી શકે.
બિલકુલ
કાયદો બનાવી દેવો કાયદો બનાવી દેવો એ ઓકે, બટ કાયદાની અમલવારીની જ્યારે વાત આવે તો એ ગૌરક્ષકો થકી જ ગાયોના કેસ થતા હોય છે મોટા ભાગે. એમાં ક્યાંક પોલીસ ફરિયાદી થતી હોય છે અને ઘણા બધા કિસ્સાઓમાં ગૌરક્ષકો પોતે ફરિયાદી થયા છે.
હમ
અને અગાઉના સમયની અંદર લગભગ સાત સાત છ છ આઠ આઠ વર્ષ કેસ ચાલતા, પણ આ કેસની અંદર બે જ વર્ષમાં ચુકાદો આવ્યો છે, તો એ અભિનંદનને પાત્ર છે. ને માનનીય ગૃહમંત્રી શ્રીએ જે રીતના એક અમને હોંસલો આપ્યો છે ને સરકારના વખાણ પણ કર્યા છે, વખાણ કરવા પણ જોઈએ. જે આગળની પરિસ્થિતિઓ હતા એના કરતા ઘણો સુધારો થયો છે. આ સરકારે ગૌ હત્યાના જે કંઈ કેસો ચાલતા હોય એ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવાની બાબતોને પણ ધ્યાને દોર્યું છે અને કોર્ટોમાં જે કંઈ કેસો ગૌ હત્યાના ચાલે છે એ ફાસ્ટ ચાલી રહ્યા છે. પરંતુ દુઃખની વાત એ છે કે ગાયોની હત્યા જે ગુજરાતમાં અટકવી જોઈએ અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત, જે ભારતના અન્ય રાજ્યોમાં એમના ઘણા બધા રસ્તાઓ છે જવાના, આજે પણ તસ્કરીઓ થાય છે. બીજા પણ પશુઓ ઘણા બધા એટલા જ તસ્કરી થઈ રહ્યા છે. એટલે ગુજરાત જે શાકાહારી ગુજરાત, વેજીટેરિયન ગુજરાતની જે શાખ છે એ ક્યાંક ને ક્યાંક એ શાખને આપણે મટાડી રહ્યા છીએ અને માંસાહારી ગુજરાત તરીકે પણ દક્ષિણ ગુજરાત ઉભરી રહ્યું છે. એટલે આ બાબતે પણ માનનીય ગૃહમંત્રી શ્રી થોડુંક ધ્યાન આપે અને પોલીસને કડક સૂચનાઓ આપે કે જે પશુઓની તસ્કરી થઈ છે, ગૌમાતા ગૌમાતાની તસ્કરીઓ ક્યાંક ને ક્યાંક ઓછી થઈ છે. હત્યારાઓ ડરે છે, આવા જ્યારે ચુકાદાઓ આવતા હોય ત્યારે એ ડરે છે, એ વાત સાચી છે, પરંતુ હજી ક્યાંક ને ક્યાંક કમીઓ છે. એટલે વધુ ને વધુ આ સરકાર વધારે એક્શન લે, પોલીસને સીધા વધારે આદેશ આપે કે જ્યાં જ્યાં આવા પશુઓની, નિર્દોષ પશુઓની કતલ થાય, જ્યાં કતલખાનાઓ નથી ત્યાં કને પણ કતલો ઘણા બધા પશુઓની એવી થઈ રહી છે. ગૌ માતાની તો કતલ ઓછી થાય છે અમુક અમુક જગ્યાઓ પર, પરંતુ બીજા જાનવરોની પણ હત્યા એટલી જ થઈ રહી છે. તો પોલીસને કડક હાથે એ બાબતે પણ કામ કરવાની જરૂર છે. બાકીનો જે આજનો વિષય છે આપણો કે ગૌ હત્યાની જે બાબત છે ને એમાં જે ચુકાદો આવ્યો છે એને અમે માનીએ છીએ અને પોલીસનો સહકાર સો ટકા છે, એમાં કોઈ બેમત નથી.
હમ
પરંતુ ગૌરક્ષકોનો શ્રેય એટલો જ છે કે ગૌરક્ષકો આ કામમાં રાત દિવસ મહેનત કરે છે, એ ઇન્ફોર્મેશન આપે છે, રેડ પડાવે છે અને એના પછી કોર્ટ જ્યારે કેસ દર્જ થાય છે અને પંચોમાં પણ રહે છે, સાક્ષીઓમાં રહે છે, પુરાવા આપે છે અને આ બધા ભેગું કરી અને કોર્ટમાં જ્યારે જાય છે અને ફાસ્ટ જ્યારે કોર્ટમાં ચાલતા હોય કેસ ત્યારે આવી સજા થાય એ સરાહનીય છે, સારી બાબત છે.
હમ બિલકુલ. અશોક પંજાબી, સ્વાગત છે આપનું લોકમંચમાં. મારો અવાજ આવી રહ્યો છે?
યસ.
ફોન આપનો હોરિઝોન્ટલ કરી દેજો અશોક પંજાબી.
કારણ કે વાત જ્યારે ચાલી રહી છે ગૌ હત્યાની અને જે પ્રમાણે ધર્મેશ ગામીએ કહ્યું કે એક સારી બાબત છે, આવકારી છે એમણે, પણ સાથે સાથે જે તસ્કરી થઈ રહી છે એની પણ એમણે ચિંતા વ્યક્ત કરી છે અને એ પણ ન થયું જોઈએ. અશોકભાઈ, શું માનવું છે કે ગુજરાતમાં જે ગૌ હત્યાની ઘટનાઓ આમ બનતી હોય છે, પરંતુ કોર્ટે જે આરોપીને સાત વર્ષની સજા ફટકારી છે અને જે દંડ ફટકાર્યો છે, આવી સજા ફટકારવી, આવો દંડ કરવો અને એનો એક મેસેજ સમાજમાં જતો હોય છે ગૌ હત્યા અટકાવવા માટેનો, કેટલી ઇમ્પેક્ટ પડતી હોય છે અને કઈ રીતે જુઓ છો આને?
ને આમાં જે ગૌ હત્યા અથવા ગૌવંશની હત્યા જે છે એ સબ્જેક્ટ કોઈ નવો નથી, આખા દેશમાં એક મોટો પ્રશ્ન છે.
હમ
અને આ ગુજરાતની અંદર જે તમે કહો છો સજા આપી છે, હવે સજા તો કોઈ પણ કરે મળવી જ જોઈએ. જ્યારે કાયદો બનાવ્યો હોય તો કાયદોનો અમલ થવો જોઈએ. મને યાદ છે કે ચિમનભાઈ પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે એમના સમયમાં કાયદો બન્યો હતો એ ગૌ હત્યા અથવા ગૌવંશની જે હત્યા થાય તો એની સામે કડકમાં કડક પગલાં લઈને આ પ્રકારના કાયદાની સજા એમને મળવી જોઈએ.
હમ
પણ સવાલ અત્યારે આ છે કે આ ગૌવંશની જે હત્યાઓ થઈ રહી છે, હવે એક રિપોર્ટ પ્રમાણે, એ મને એક્ઝેક્ટલી એ કોને આપી એ મને હજુ યાદ નથી, પણ એક રિપોર્ટ પ્રમાણે એ પિંક રેવોલ્યુશન એટલે આપણા દેશમાંથી જે ગૌવંશ અથવા ગૌના જે માંસ છે, બીફ જેને કહેવાય છે, એ મોટી સંખ્યામાં નિર્યાત થાય છે.
હમ
ભૂતકાળમાં ક્યારે નથી થયું એટલા મોટા પાયા પર નિર્યાત થઈ રહ્યું છે. અને જ્યાં કતલેઆમ થાય છે ગૌનો કે ગૌવંશનો, એના ઉપર કોઈ જાતનો કંટ્રોલ નથી અને અધિકૃત રીતે એ પ્રકારની સત્તા એને સોંપવામાં આવે છે. એટલે એમાં હું એ માનું છું કે સરકાર બહુ ગંભીર નથી આ બાબતમાં. અને અહીંયાથી જે નિર્યાત થાય છે, શું સરકારને ખબર નથી કે આજે પિંક રિવોલ્યુશન નામથી ગૌવંશનો જે માંસ છે, મોટા પાયા ઉપર બીફનું જે માંસ છે એ યુરોપમાં અને આફ્રિકાના કેટલાક દેશોમાં આપણા ભારતથી નિર્યાત થાય છે, અત્યારે થાય છે, અને એમાં ડબલ ઉછાલ આવ્યું છે.
હમ
એટલે એટલે એક બાજુ ગૌવંશની હત્યા બંધ કરવો અને ગૌ ઉપર રાજકારણ ખેલો, અને બીજી તરફ એનું બીફનું જે છે નિર્યાત વધી જાય, આ બંને વસ્તુ સંબંધમાં નથી આવતી.
ચલો, બિલકુલ. મહેશભાઈ, એક અહેમ સવાલ કે એક તરફ તમે ગૌ રક્ષાની વાતો કરો છો, એક તરફ હિન્દુ ધર્મની વાતો કરો છો અને બીજી તરફ જે કહ્યું એમ કે પિંક રેવોલ્યુશન, બીફની જે બીફનું જે એક્સપોર્ટ થાય છે, અને હું એમાં ખાસ તમને કહીશ કે જે પ્રમાણે બીફનું એક્સપોર્ટ થાય છે એમાં વિશ્વમાં ભારતનો ચોથો નંબર છે. પહેલા બ્રાઝિલ છે, યુએસ છે, પાંચમો નંબર છે, સોરી, બ્રાઝિલ, યુએસ, ઓસ્ટ્રેલિયા અને કેનેડા બાદ ભારતનો નંબર આવે છે. શું આ જે પિંક રેવોલ્યુશન છે અથવા તો બીફનું એક્સપોર્ટ થઈ રહ્યું છે એને લઈને ચિંતા કરવાની જરૂર નથી આ સરકારે? કારણ કે કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, રાજ્યમાં પણ છે. મહેશભાઈ.
જો બિલકુલ આ બાબતે નિર્મલા સીતારમણજીએ બહુ ટાઈમ પહેલા લોકસભામાં ખૂબ જ સ્પષ્ટ અને એકદમ વિસ્તારથી જવાબ આપ્યો હતો, અને એનો જ એક અંશ અહીંયા હું ટાંકવાની કોશિશ કરું છું કે ગાયનું માંસ અને ભેંસનું માંસ બંનેને બીફ કહેવાય છે, બરોબર છે. એક્સપોર્ટમાં એક્સપોર્ટમાં ગાયનું માંસ સતત પ્રતિબંધિત છે, બરોબર છે, આ બી હું તમને કહી દઉં છું, અને કમ્પ્લીટલી બેન છે, સિવાય કે જે બી લોકો એક્સપોર્ટ કરતા હોય એ પોતાની જે રીતે અલગ અલગ ચીજ વસ્તુઓની પોતે ગુનાખોરી પ્રવૃત્તિ અપનાવીને જો કોઈ કરતા હોય તો, બાકી અધરવાઇઝ ઓફિશિયલી કોઈને માન્યતા નથી. ગાય ઇન્ડિયામાંથી ગાયનું માંસ એક્સપોર્ટ કરવું એ કમ્પ્લીટલી પ્રતિબંધિત છે. પરંતુ આ આંકડો ક્યાંથી આવે છે? આ આંકડો એટલા માટે આવે છે કે ગાયના માંસને પણ બીફ કહેવાય અને ભેંસના માંસને પણ બીફ જ કહેવાય છે, બરોબર છે. અને નોર્મલ લોકોની અંદર બીફ એટલે ગાયનું માંસ એ શબ્દ પ્રચલિત હોવાના કારણે આ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે.
ઓકે, સંમત. જે ધર્મેશભાઈ, જે પ્રમાણે વાત થઈ રહી છે કે બીફ એક્સપોર્ટ કરવામાં પાંચમા નંબરે ખરું બ્રાઝિલ, યુએસએ અને ઓસ્ટ્રેલિયા, કેનેડા બાદ ઇન્ડિયા, પણ બીફ એટલે જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે કે ભેંસનું પણ કહેવાય છે ને ગાયનું પણ કહેવાય છે. તો ગાયનું જે એક્સપોર્ટ કરવાનું એટલે કે જે બીફ એક્સપોર્ટ થતું હોય છે એની પર બેન છે ને બહુ જે આંકડા આવે છે એ પ્રમાણેનું ચિત્ર નથી. ધર્મેશભાઈ, કેટલા સંમત છો?
બિલકુલ સહમત નથી. માત્ર ને માત્ર કાગળ પર આ પોલિસી ચાલે છે. બીફ એક્સપોર્ટ થાય છે, એમાં ગૌમાંસ હોય છે, ભેંસનું માંસ હોય છે, એ સત્ય છે.
હમ
વર્ષે પચીસ હજાર કરોડ રૂપિયાનો આ ટર્નઓવર છે અને આપણે વિદેશોમાં માંસની સપ્લાય કરીએ છીએ. ભારતની જ વાત કરો તો ભારતની અંદર જે આપણા રાજ્યો છે એ રાજ્યોની અંદર અગિયાર રાજ્ય જ માત્ર એવા છે કે જે સરકારી ગૌવંશનો પ્રતિબંધ મૂક્યો છે કે ત્યાં હત્યા ન થાય. આજે પણ આઠ થી નવ રાજ્ય એવા છે જ્યાં સંપૂર્ણ ગૌ હત્યા થાય છે અને દસેક રાજ્ય એવા છે કે આંશિક ગૌ હત્યા આજ પણ આ ભારત દેશની અંદર થાય છે. એટલે વાત પ્રથમ ભારત દેશની અંદર ગાયોને બેન્ડ કરવી જોઈએ, ગાયોની જે હત્યા થઈ રહી છે એ બેન્ડ કરવી જોઈએ. પરંતુ એ સત્તા ક્યાંક ને ક્યાંક રાજ્યની સરકારો પાસે છે. એ કદાચ માનનીય વડાપ્રધાન ચાહે કે આજે જ મારે બંધ કરાવી દેવી છે તો એ ના થાય. પરંતુ એક્સપોર્ટની જે વાત છે, માંસ એક્સપોર્ટની વાત છે, બીફ એક્સપોર્ટની વાત છે, એ પોલિસીની અંદર સરકાર જો ચાહે, માનનીય પ્રધાનમંત્રીજી ચાહે તો હું ચોક્કસ માનું છું કે એને પ્રતિબંધિત આપણે કરવું જોઈએ. અને માંસ એક્સપોર્ટની અંદર જે આપણે આગળ વધી રહ્યા છીએ કે ઘણું બધું આવું જે પિંક રેવોલ્યુશન જઈ રહ્યું છે માંસ, એ ન જવું જોઈએ. અને એક વસ્તુ છે કે ભારતની અંદર જે જાનવરોની પ્રજનનની શક્તિ છે, કુદરતી આપણો ભારત દેશ બહુ અલગ રીતે દુનિયામાં છે અને અહીંયા જાનવરોની સંખ્યા ખૂબ ઉત્પાદન થાય છે અને એના કારણે આપણા માંસની ડિમાન્ડ બહાર પણ ઘણી બધી છે. પરંતુ આપણે માંસ વેચીને એના પર જીવવું એ ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે યોગ્ય નથી. આપણે આ પોલિસીને ચેન્જ કરવી જોઈએ. ત્યાં સુધી આ ભારત દેશની ધરતી પર મૂંગા જાનવરોની હત્યા થાય એ હું માનું છું કે ત્યાં સુધી એ યોગ્ય નથી. આના પર કંટ્રોલ દેશની સરકારે ચોક્કસ લાવવો જોઈએ. પરંતુ રાજ્યની જે જે સરકાર છે એ રાજ્યની સરકાર આજે પણ અઢાર રાજ્યની અંદર ગૌ હત્યા થઈ રહી છે એના પર સંપૂર્ણ બેન લાવવો જોઈએ એવી એક ગૌરક્ષક તરીકે હું બિલકુલ ચાહું છું. અને આ ભારત ગૌ હત્યા મુક્ત બને એની અમે અપેક્ષા પણ રાખીએ છીએ. પરંતુ દેશની અંદર
ધર્મેશ, મારે એક સવાલ પૂછવો છે, ગૌ ગૌરક્ષક છો એટલે મારે સવાલ પૂછવો છે કે ક્યારેક ગૌરક્ષકો પોતાના જાનના જોખમે પણ આવા જે ગાયો ભરેલા ગૌધનવાળા ટ્રકો ઝડપે છે, એને પોલીસ સ્ટેશન લઈ જાય છે, કસાઈઓ સાથે સીધી લડાઈમાં આવે છે, ક્યારેક ઘાયલ થાય છે, ક્યારેક હત્યા થાય છે, એ બધું પણ થાય છે. કોઈ અપેક્ષા સરકાર પાસે કોઈ ખરી, કોઈ માંગણી ખરી ધર્મેશભાઈ?
સરકાર પાસે તો માંગણી તો શું હોય, પણ હવે સરકાર સરકારની રીતે કામ કરતી હોય. પણ આપણે જોયું છે કે ઘણા ગૌરક્ષકો શહીદ થઈ ગયા છે, એવું નથી કે નથી થઈ ગયા, પરંતુ સરકાર કોઈ સપોર્ટ નથી કરતી. સરકાર રાજકારણ કરે છે, જે પણ સરકાર હોય એ ગાયોનું રાજકારણ કરે છે. વાસ્તવિક પરિસ્થિતિઓ છે એ કંઈક થોડીક જુદી છે. પરંતુ હાલ બે હજાર સત્તર પછી જે ગુજરાતની અંદર જે ગૌ રક્ષાનો કાનૂન આવ્યો છે કે ગૌ હત્યા જે પણ કરશે એની સજાની જોગવાઈ ખૂબ સારી છે, એટલે અભિનંદનને પાત્ર ગુજરાત સરકાર ચોક્કસ છે.
ચલો અશોકભાઈ, યસ,
બે હજાર સત્તરમાં બે હજાર સત્તરમાં એમણે ઘણો ફેરફાર કર્યો છે અને દસ થી આજીવન સુધીની સજા કરી છે, પાંચ લાખ રૂપિયાનો દંડની પણ વાત કરી છે. એ પણ આ પહેલું રાજ્ય છે એટલે સારી વાત છે. પરંતુ રાજ્યો અન્ય રાજ્યોમાં જે રીતના ગૌવંશ કપાય છે એ ક્યાંક ને ક્યાંક દુઃખની બાબત છે.
ઓકે, ચલો બિલકુલ અશોકભાઈ સહમત. જે પ્રમાણે ધર્મેશભાઈએ કહ્યું કે કાયદો બનાવ્યો છે, આ ગુજરાત સરકારે કાયદો બનાવ્યો છે અને બે હજાર સત્તર પછી જે દંડ અને સજાનો કાયદો છે એ ક્યાંક જરૂરી છે અને એને જ લઈને કદાચ કહી શકે છે કે આ સરકારના જે ગૃહ રાજ્યમંત્રી કે અમે દાવા નથી કરતા, સંકલ્પ પરિપૂર્ણ કરીએ છીએ. અને જે આ ચુકાદો આવ્યો એને લઈને માનો છો કે જે કુખ્યાત લોકો છે, કસાઈઓ છે, એમને પણ એક ચેતવણી છે, એમનામાં પણ ક્યાંક ડર અને ખોફ પેસી જશે કે જો આપણે કદાચ આમાં ઝડપાઈશું તો આપણને પણ સજા થશે, દંડ થશે.
કાયદાનો જો અમલ થાય ને બરાબર, તો મોટા મોટા મચ્છ મગરમચ્છો ડરી જાય.
હમ
પોલીસ અને કાયદો જો બરાબર કામ કરે તો. અને હકીકતમાં ગૌ અને ગૌવંશની હત્યાઓની સામે પહેલો કાયદો નાઇન્ટીન નાઇન્ટી થ્રીમાં ચિમનભાઈ પટેલની સરકારમાં આવ્યો હતો, મને યાદ છે તમે સમય ઉપર. અને એ પછી આ કાયદાનો અમલ કરાવવા માટેના જે તમામ પ્રયત્નો છે એ પ્રયત્નોની અંદર આપણે કહીએ છીએ કે સફળતા નથી મળી. અને એ પણ એક હકીકત છે કે બીફ એટલે મોટા ભાગે બીફનો મતલબ છે ગૌ માંસ હોય છે. ભાજપના પ્રવક્તા મિસગાઈડ કરવાની થોડી કોશિશ કરી રહ્યા છે. હકીકતની અંદર તો છેલ્લા દસ વર્ષમાં, મારે કહેવું જોઈએ, પોલિટિકલ નથી વાત કરતો, પણ તમે તપાસ કરો, મોદી સાહેબના આવ્યા પછી બીફનું નિર્યાત વધ્યું છે વિદેશોની અંદર.
અશોકભાઈ, હર્ષ સંઘવીજીએ જયારે આ
ઓથેન્ટિક વાત છે.
એને રોકવો જોઈએ, એને રોકવો જોઈએ, બંધ કરવું જોઈએ.
મારે એક સવાલ કરવો છે.
અને જે કાયદામાં સજા મળી છે,
અશોકભાઈ અશોકભાઈ હર્ષ સંઘવીજીએ જયારે સોશિયલ મીડિયામાં એમણે આ વાત મૂકી ને ત્યારે એક યુઝરે એમ લખ્યું કે બે હજાર સાત થી બે હજાર બાર દરમિયાન ગૌ હત્યાઓની સંખ્યા વધતી જતી હતી, કોઈ પગલા નહોતા લેવાતા, કોઈ કેસ નહોતો થતો અને કેસ થાય તો આખરે જામીન મળી જતા હતા, છૂટો દોર મળ્યો, તો આવું લખ્યું હતું એ વખતે કોંગ્રેસ.
જે લખ્યું છે હું એને સપોર્ટ નથી કરતો.
હમ હમ
જે જે લખ્યું છે કે લોકશાહી કશું પણ લખી શકે છે, પણ એ હકીકતમાં એથોરિટી છે, એથોરાઇઝ વાત છે આ કે ગૌમાંસની જે છે, બીફની નિર્યાત જે છે એ છેલ્લા દસ વર્ષમાં વધ્યું છે આપણા દેશમાંથી.
હમ
તમે તપાસ કરો, તમને ખ્યાલ આવશે.
હમ
એને રોકવા માટે સરકારે પગલાં ભરવા જ જોઈએ, કારણ કે ગૌ માતા છે. આજે ગૌ માટે આખા દેશના કરોડો કરોડો હિન્દુ ભાઈઓમાં માન, સન્માન, ઇજ્જત અને પવિત્રતા છે. એટલે એ એ બાબતમાં સરકારે પણ એટલું ગંભીર રહેવું જોઈએ, કારણ કે આપણી સંસ્કૃતિમાં, આપણા સમાજમાં ગૌને માતા કહેવાય છે, ગૌને પૂજનીય કહેવાય છે. એ જુદી વાત છે કે ગાયની શું પરિસ્થિતિ હોય છે. અત્યારે ગુજરાતમાં કે ક્યાંક પણ તમે જાઓ તો એ એની બહુ ખરાબ પરિસ્થિતિ છે. કોઈ કોઈ ગૌ કોઈ કોઈ ગૌ ઈચ્છુ છે એને મદદ નથી કરતા, ભૂખથી તડપીને મરી જાય છે. ઘણી પરિસ્થિતિ ખરાબ છે. એને એક બાજુ મૂકીએ, પણ એની હત્યા રોકવાનું કામ જે છે એ સરકારનું છે ને સરકારે કડક પગલાં લેવા જોઈએ.
ચલો મહેશભાઈ, આખરે મહેશભાઈ આખરે શું વિશ્વાસ અપાવશો? કારણ કે હજુ પણ આપણે એમ તો ન જ કહી શકીએ કે ગાયો કતલખાને નથી જઈ રહી, ગૌ હત્યા થાય છે, ગાયોનું કતલ થાય છે, એ વસ્તુ સો ટકા. બીજું, ગૌશાળામાં ગાયોની પરિસ્થિતિ દયનીય છે સાહેબ. ક્યારેક પાણીથી તરફડીને મરતી ગાયો આપણને નજરે પડતી હોય છે, ક્યારેક ઘાસચારો નથી હોતો. આપને તો યાદ હશે કે ગૌશાળા જે લોકોને છે એમને પોતાને જે પરવડતું નથી એને લઈને ગાયો રોડ પર છોડી દીધી હતી દોઢ બે વર્ષ પહેલા, એ પણ આપણને ખબર છે. આ પરિસ્થિતિ છે તો સરકારની જવાબદારી તો થશે મહેશભાઈ.
જી બિલકુલ. પહેલા તો હું તમને એક વાત નોટિસ પર લાવડાવું કે બે હજાર સાત થી બે હજાર બાર વિશ્વ હિન્દુ પરિષદ શહેર મંત્રી હતો, મેં પોતે ગૌરક્ષા કરી છે અને હું પોતે મેદાનમાં ઉતરેલો છું. ધર્મેશ સરને એ લોકો અમારા માર્ગદર્શક રહી ચુક્યા છે. ધર્મેશભાઈ છે, આપણે શાજનભાઈ ભરવાડ છે, પછી નેહાબેન પટેલ છે, એ લોકો બધા અમારા માર્ગદર્શક રહી ચુક્યા છે અને એમના હાથ નીચે અમે જે તે સમયે કામ કર્યું છે. નંબર એક, જે તમારા યુઝરે તમે જે યુઝરની વાત ટાંકી છે હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ સાચી છે. તે સમયે હું બે હજાર લગભગ બે હજાર તેરનો એક કિસ્સો મને યાદ છે કે ગૌરક્ષકો એક બહુ મોટું કન્ટેનર પકડ્યું હતું, બરોબર છે, અને એ કન્ટેનરમાં એ લોકોને સુપ્રીમ કોર્ટમાં જઈને એ ગૌમાંસ હોવા છતાં એને બીફ ભેંસનું બીફ કન્વર્ટ કરીને કન્ટેનર છોડાવી ગયા હતા, કારણ કે કેન્દ્ર સરકારનો એ લોકોને બહુ સપોર્ટ હતો. અને ત્યાર પછી કોઈએ કન્ટેનર પકડવાનું છોડી દીધું અને બે હજાર ત્રેવીસમાં હમણાં કન્ટેનર પકડાયું ત્યારે હર્ષભાઈ સંઘવીએ એમને ખૂબ જ સ્ટ્રિક્ટ સૂચના આપી હતી અને વલસાડથી એ કન્ટેનર રિટર્ન કરાવીને પકડીને એ ગૌમાંસને ડિસ્ટ્રોય કર્યું હતું. નંબર એક, મને આ મંચ મળ્યો છે એટલે હું એક વાત તમારી ચેનલના વ્યુઅરશીપ પણ ઘણા છે, એટલે હું ખાલી બ્રીફમાં એક ગૌ ગૌરક્ષકોની સ્થિતિ કેટલી કપરી છે એનું એક ખાલી હું તમને એક બ્રીફ આપવા માંગુ છું અને છેલ્લે હું સરકારનો જવાબ આપીશ. બરોબર છે, ગૌરક્ષકોએ કેટલું તવડાવવું પડે છે. સૌ પ્રથમ તો એ લોકોએ બાતમી મેળવવી કે આજે આ ગૌ ગાય ભરેલી ટ્રક અહીંયાથી નીકળે છે.
તે બાદ એ ગૌ કસાઈઓનું પોતાનું એટલું મજબૂત પાયલોટિંગ હોય છે, એ લોકોની આગળ બે ગાડી હોય, પાછળ બે ગાડી હોય, એ પાયલોટિંગમાંથી છટકવું અને રાત રાત દિવસ, રાતની અંદર ઠંડી હોય, વરસાદ હોય, છતાં બી એ લોકો છુપાઈને બેસી રહેવું. બેસી રહ્યા પછી એ ટ્રકને પકડવું, પકડ્યા પછી એ લોકોને એની પાછળ ભાગવું, અને પાછળ ભાગો તો પેલા ગૌ કસાઈઓ શું કરશે? ઉપરથી પથ્થર મારશે, ઉપરથી ખીલી મારશે, જેથી કરીને એ લોકોના પંચર પડે.
હુમલા કરે.
એટલું બી ના હોય તો એ લોકો ઘણી વખત એવું કર્યું છે, ગૌના વાછરડાને ચાલુ ટ્રકે માથે નાખી દે. એટલું કર્યા બાદ એમને પકડવું, પોલીસને બોલાવી, એ લોકો પર કેસ કરવો, કેસ કર્યા પછી પંચનામું કરવું, પંચનામામાં પોતાનું નામ લખાવવું, નામ લખ્યા બાદ કોર્ટમાં તારીખો ભરવી અને જામીન રહેવું. માં હું કેટલાય ગૌરક્ષકના અહીંયા નામ લેવા માંગુ છું. સુરેશ પુરોહિત છે, નેહાબેન પટેલ છે, સાજનભાઈ ભરવાડ છે. એ લોકોને અમે કંઈક વખત ફોન કરતા હોઈએ તો મહેશભાઈ આજે વલસાડ છું, મારે કોર્ટમાં તારીખ છે. એક એક ગૌરક્ષકની અઠવાડિયામાં ત્રણ ત્રણ થી ચાર ચાર તારીખ હોય છે. એ લોકો પોતાના આર્થિક વ્યવહાર પણ જાતે સાચવવાનો છે. આટલી મહેનત કરીને ગૌરક્ષકો આવી રીતના સજા અપાવતા હોય છે.
તો ગૌરક્ષકો ગૌરક્ષકો માટે પણ
સરકારશ્રી સાથે સાથે હું ગૌરક્ષકોને પણ એટલી જ ક્રેડિટ આપું છું, આ જેટલી બી વ્યવસ્થા ઊભી થાય છે. નંબર એક. નંબર બે, હમણાં જ હમણાં ન્યાય આપવાની વાત કરું છું.
ગૌરક્ષકો માટે મારી પાસે
હમણાં જ ગુજરાત સરકાર તરફથી દરેક જિલ્લાની અંદર એક પ્રોસિક્યુટર, સ્પેશિયલ પ્રોસિક્યુટર નીમવામાં આવ્યો છે કે સ્પેશિયલી ગાય માટે, પરંતુ સાથે સાથે બીજા જીવ માટે પણ, કે ભાઈ ચાલો આ રીતના કોઈ પણ કેસ હોય તો એ લોકોએ ના ખર્ચો કરવો પડે, આ રીતના પ્રોસિક્યુટર કેસ લડી શકશે. ગૌરવ અને ગુજરાત સરકાર એમને વ્યવસ્થિત રીતે વ્યવસ્થા કરી આપી છે, બરોબર છે. આ સિવાય જેટલા પણ ગૌરક્ષકો હોય છે એને ફૂલ પોલીસનો આટલો ભરપૂર સમર્થન મળે છે. બીજું, ગૌરક્ષકોની અરે જે કસાઈઓ છે એની ઇકોનોમી શું છે કે જે માંસ, જે મીટ હોય અથવા તો ચિકન હોય છે છસો સાતસો રૂપિયા કિલો હોય છે, જ્યારે ગૌ માંસ એ લોકોને બસો અઢીસો રૂપિયામાં પરવડી રહેતું હોય છે, બરોબર છે. એક ટ્રક આમથી આમ જાય એટલે એ લોકોને પંદર લાખથી લઈ અને પચીસ લાખનો વેપાર થતો હોય છે. તમે વિચાર કરો આ કેટલી મોટી ઇકોનોમી છે. અને આ જ કસાઈ લોકો, મોટા કસાઈ લોકો નાના મુસ્લિમ લોકોને ત્રણ ચાર હજારમાં ડ્રાઈવર તરીકે મોકલી દેતા હોય છે. અને આ આખો આ ચક્ર છે, એની અંદર ગુજરાત સરકાર ગૌરક્ષકોનો હોસલો વધારે છે. પહેલી વખત એવું બને છે કે ગૌ ગૃહમંત્રી સ્પેશિયલ ટ્વીટ કરે. બાકી આ વિષય તો એટલો અછૂતો હતો સેક્યુલરિઝમની રાજનીતિમાં કે કસાયો વિરુદ્ધ બોલવું એટલે તો એક કોમ્યુનિટી વિરુદ્ધ બોલવું એવું એક માની દેવો.
ચલો
ને એવા સમયની અંદર ગૃહ રાજ્યમંત્રી આપણા પક્ષમાં છે, સરકાર આપણા પક્ષમાં છે, ગૌરક્ષકો હિંમતપૂર્વક હિંમત કરી રહ્યા છે અને નવા કાયદા અનુસાર એ લોકોની ગાડી નથી છૂટતી, એ સૌથી મોટો એ લોકોને માર પડે છે.
ચલો બિલકુલ મહેશભાઈ, હા હા બસ બસ
એવા કેટલા આર્થિક ફટકા પડે છે ને એના કારણે કસાઈઓના એ લોકોનું મનોબળ તૂટ્યું છે અને આગળ પણ તોડશું, એની ફૂલ ગેરંટી છે.
મહેશભાઈ મહેશભાઈ એ એ જ અપેક્ષા રાખીએ છીએ કે ગૃહ રાજ્યમંત્રી જ્યારે ટ્વીટ કરીને પર્સનલ આટલો ઇન્ટરેસ્ટ લઈ રહ્યા છે તો આવનારા દિવસોમાં પણ એટલો જ ઇન્ટરેસ્ટ લે. અને મહેશભાઈએ કહ્યું એમ કે તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે અને ખાસ તો જે આજે કાપવાનો ધંધો જે ગાયોને છે એ મોટા ભાગે એમનું કેવું કે બંધ થઈ રહ્યું છે. એમણે કહ્યું કે અમરેલીમાં દસ વર્ષની સજાને પાંચ લાખની પંચમહાલની સજાની પણ વાત કરી. આ સરકાર કડક કાર્યવાહી કરી રહી છે, સજા મળી રહી છે અને એક્સપોર્ટમાં જે ગાયનું માંસ છે એમણે એ કહ્યું છે કે પ્રતિબંધિત છે. આમ તો બીફ એટલે એમનું કેવું છે કે ગાય અને ભેંસ બંનેને બીફ કહેવાય છે અને ગૌરક્ષકોની પણ ચિંતા આ સરકાર કરે છે અને ખાસ ગૌરક્ષકોનો હોંસલો વધારવાનું કામ આ સરકાર કરી રહી છે. વાત કરી જ્યારે અશોકભાઈએ કહ્યું તે પ્રમાણે કે ગૌરક્ષકોની સુરક્ષા થવી જોઈએ અને આ નવો વિષય નથી, આખા દેશમાં આ જે ગૌ હત્યા થાય છે એ એક મોટો પ્રશ્ન છે, અશોકભાઈનું કહેવું છે. પિંક રેવોલ્યુશન જે બીફનો એક્સપોર્ટ થાય છે એની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. એક્સપોર્ટમાં છેલ્લા દસ વર્ષમાં એ બમણી થઈ છે, ચિંતા પણ અશોકભાઈએ વ્યક્ત કરી છે. અને ભૂતકાળમાં જે નથી થયું હજુ પણ કંટ્રોલ નથી થયું, સરકાર ગંભીર નથી એમનું કહેવું છે અને સરકાર રાજનીતિ કરી રહી છે. પણ જે પ્રમાણે ધર્મેશ ગામિતે કહ્યું કે ચુકાદો સારો છે, આવકાર્ય, કારણ કે એ ગૌરક્ષક છે, ભારતીય ગૌરક્ષાના અધ્યક્ષ છે અને એમને ખબર છે કે કેટલા વિશેષ સો થાય, એક ગૌરક્ષક કેટલું જોખમ લઈને. આખું વિવરણ મહેશભાઈએ સરસ કર્યું સરસ કર્યું અને જે પ્રમાણે ધર્મેશભાઈએ કહ્યું એ પ્રમાણે કે ગૌરક્ષકો પોતાના જાનના જોખમે આવા કન્ટેનર પકડવા કે આવી ટ્રકો પકડવી, એમાંથી ગાયોને છોડાવવી, પછી પોલીસ કેસ કરવો, પછી એમાં જામીન, પછી એમાં પંચ, આ બધું જ પોતાના જીવના જોખમે કરતા હોય છે, ફરિયાદો કરતા હોય છે, સાક્ષી બનતા હોય છે. પણ ફાસ્ટ ટ્રેક કોર્ટ ચાલે છે, એક સારી બાબત છે એમનું કહેવું છે. અને ધર્મેશભાઈએ કહ્યું કે આ બધું જ કરવા છતાં આજે પણ તસ્કરી થાય છે, એ વાતનો પણ એમણે સ્વીકાર કર્યો છે. અને ખાસ શાકાહારી જે ગુજરાતની એક શાખ છે ક્યાંક ખતમ થઈ રહી છે એની ચિંતા વ્યક્ત કરી છે અને પ્રતિબંધિત કરવું જોઈએ એમનું કહેવું છે કે કંટ્રોલ નથી. અઢાર રાજ્યોમાં ગૌ હત્યા સામે હજુ પણ બેન લાવવાની ક્યાંક જરૂર છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ભાગ લેવા બદલ મહેશ પુરોહિત, ધર્મેશ ગામી, અશોક પંજાબી ત્રણેય જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં આથી ગૌ હત્યા મામલે જે કડક સજા થઈ છે એની ઇમ્પેક્ટ શું પડશે એની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.